જય માતાજી. આપણા ઈકણ કોણ આવ્યું છે? જિગ્નેશભાઈ, બરાબર? કાઠિયાવાડમાં ચાલનારો બંકો, ઓલ ગુજરાતમાં ચાલનારો બંકો, બરાબર છે? એટલે ચાલીસી અને ચાલતા રહી, બરાબર? કેમ કે તમે બધા સપોર્ટ કરો છો, જેવો સપોર્ટ કરો છો એવો ને એવો સપોર્ટ કરતા રહેજો. અને ખરેખર આજ તો ઘણો આનંદ છે, બરાબર, કે અમારી એસબી શોપિંગે જિગ્નેશભાઈ આયા, એનો કિંમતી સમય અમને આલ્યો, બરાબર? એટલે રાજી રાજીના રેડ, બરાબર? એટલે બધા તો કોઈ કહેવું નહીં. રાજીભાઈ હમણાં આવો.
આવો રાજીભાઈ, આવો આવો, ચાલુ.
આવો આવો.
આપણે
પછી પેલું બોલવાનું અલગ હો તમારે.
એને જી હાલવાનું છે, ચા હાલવાની છે, વેસાતી નહીં હો અમારા તરફથી, બરાબર? વેસાતી નહીં, અમારા તરફથી હાલવાની છે, બરાબર? એટલે જો ભાઈને સપોર્ટ કર્યો એવો ને એવો કરતા રહેજો, બરાબર?
ડાયલોગ ડાયલોગ.
હા, એટલે આ ધમકી આલી છે ને, એટલે હવે થોડું ખાચવીને ફરજો એમ. ભલે તમે સ્કોર્પિયો લઈને ફરતા, બાકી આ બંકાને કોઈ ગાડીની જરૂર નહીં. હા, કાલે જીવતો જાગતો વાઘ હતો અને આજે જીવતો જાગતો વાઘ જ છે.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને જ્યાં મિત્રો અત્યારે SB Hindustani રિલેટેડ એક સૌથી મોટામાં મોટી અપડેટ આવી રહી છે. જ્યાં મિત્રો તમે જોઈ શકો છો કે જીગ્નેશ કવિરાજ એટલે આપણા ગુજરાતની અંદર એક તો ઉગતો મોરલો હોય કે જે એક ખૂબ જ સુપરસ્ટાર નામ ધરાવે છે આપણા વિક્રમ ઠાકોર, જેણે ભાઈ જીગ્નેશ કવિરાજ એ મોટામાં મોટી હસ્તી હોય છે, પરંતુ એ જીગ્નેશ કવિરાજે એમ કીધું કે મારા ઘણા બધા ફેન છે, પરંતુ હું પર્સનલી ફોમતા કાકાનો ફેન છું. ભાઈ આપણે SB Hindustani ટીમે ભાઈ કરી બતાવ્યું છે. અને ભાઈ જીગ્નેશ કવિરાજ હરીફાની ચા વિશે શું બોલ્યા છે એને સાંભળીને ખરેખર તમે પણ કહેશો કે વાહ ભાઈ વાહ, શું હરીફાની ચા છે. અને બાકી વિક્રમ ઠાકોર ઠાકોરજી ચા અને હરીફા ચા વિશે બંને વિશે એક એવી વાત કરી છે જેને જાણીને તમે પણ કહેશો કે ભાઈ આ વર્ષ શું. હું તમને આગળ આખે આખો વિડીયો બતાવું છું, તો વિડીયોને એન્ડ સુધી બન્યા રહેજો. નમસ્કાર, હું સુરેશ પ્રજાપતિને the GUJJU ન્યૂઝની અંદર તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. તો જે મિત્રો એક કોન્સન્ટ્રેટર ઠાકોર સમાજનું તે જગ્યા ઉપર મોટા મોટા કલાકારો આવતા હોય છે, પરંતુ આ જગ્યા ઉપર જીગ્નેશ કવિરાજ, વિક્રમ ઠાકોર જેવા મોટા મોટા સુપરસ્ટારો આવ્યા હતા. અહીંયા ગબ્બર ઠાકોર, અર્જુન ઠાકોર, ફોમતા કાકા, SB Hindustani ટીમ પણ હાજર રહી હતી. અને આ જગ્યા ઉપર બધા ઠાકોર સંમેલન હતું, ત્યાં જીગ્નેશ કવિરાજ પણ આવ્યા હતા. જીગ્નેશ કવિરાજે એમ કીધું હતું કે હું પર્સનલી ફેન છું ફોમતા કાકાનો, સ્ટેજ ઉપરથી ખોટું નહીં બોલું, સ્ટેજ ઉપરથી ખોટું મારાથી નહીં બોલે. હું ફોમતા કાકાનો ફેન છું તો એને બોલાવો સાહેબ, ફોમતા કાકા આવ્યા હોય તો ભાઈ આ મહેન્દ્રસિંહ વામૈયાનો પાવર છે, આ મહેન્દ્રસિંહ વામૈયા છે. તો મિત્રો મહેન્દ્રસિંહ વામૈયા માટે એક લાઈક, સબસ્ક્રાઇબ, કોમેન્ટની અંદર તમારો અભિપ્રાય જરૂરથી આપજો. બાકી આ વિડીયો નીચે તમારું નામ ગામ અવશ્ય કોમેન્ટમાં કરજો, જેથી કરીને આવનારા વિડીયો અંદર તમારું નામ અને ગામ બોલાઈ શકે. હું તમને વાયદા ઉપર વાયદા આપી રહ્યો છું કે તમારું નામ અને ગામ નવા વિડીયોમાં આવશે, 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 પરંતુ આ વિડીયો નથી તો ભાઈ સોરી, હું ટૂંક જ સમયમાં તમારા માટે એ વિડીયો લઈને આવવાનો છું. તો હવે વાત કરીએ આપણા ટોપિક ઉપર. તો મિત્રો SB Hindustani છે એ અત્યારે એક ટોચ ઉપર પહોંચી ગઈ છે. જે મોટા મોટા સુપરસ્ટાર હોય છે એમના ફેન હોય છે, એમનો ભાઈ કોઈ કોલેબ હોય તો ભાઈ હજારો લાખો લાખોની સંખ્યાની અંદર આવે છે. તો ભાઈ આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો. બાકી SB Hindustani વિશે તમારું શું કહેવું છે કોમેન્ટમાં અવશ્ય જણાવજો. હું તમને આગળ વિડીયો બતાવું છું, વિડીયો જોઈને તમારે કહેવાનું છે કે જીગ્નેશ કવિરાજ મોટા છે કે ફોમતા કાકા મોટા છે. તમારે કોમેન્ટ કરવાનું છે કે જીગ્નેશ કવિરાજ, વિક્રમ ઠાકોર, ફોમતા કાકા, અર્જુન ઠાકોર, ગબ્બર ઠાકોર, આ પાંચમાંથી તમે કોના સુપરસ્ટાર છો કે તમે કોને પસંદ કરો છો, તમને કોના વિડીયો જોવા ગમે છે, તો એ અવશ્ય કોમેન્ટમાં જણાવજો. આગળ વિડીયો બતાવજો, એ વિડીયો જોજો. અને ભાઈ હરીફાની ચા હજી સુધી તમે ખરીદી ના હોય તો શું કરી રહ્યા છો? હરીફાની ચા ખરીદો. તમે વૃદ્ધાશ્રમ અનાથાશ્રમ બનાવવા માટે તમે એક અમૂલ્ય દાન આપી રહ્યા છો. એ દાનની અંદર તમારે ભાગીદાર બનવાનું છે અને એ દાનની અંદર ભાગીદાર બનવા માટે ફક્ત ને ફક્ત તમે એક પેકેટ હરીફાની ચા લેજો. વિક્રમ ઠાકોરે એમ પણ કીધું છે કે તમે ઠાકોરજીની ચા ખરીદો હરીભાની ચા ખરીદો, બંને ચાનો ટેસ્ટ એક નંબર છે. તો તમે ગમે એ ચા ખરીદી શકો છો, પરંતુ તમે હરીભાની ચા તો ખરીદો જ, કારણ કે મિત્રો તમે બીજી ચા વાપરતા હોય તો હરીભાની ચા એકવાર અવશ્ય ટ્રાય કરજો. કારણ કે મિત્રો હરીભાની ચાની અંદર તાજગી ને મસ્ત મજાની તો છે, પરંતુ તેની સાથે સાથે એની અંદર જે હરીભાની ચાનો જેટલો પણ પ્રોફિટ હોય એ વૃદ્ધાશ્રમ અનાથાશ્રમ બનાવવાનું છે. તો આ ભાઈ પુણ્યનો ભાગશાળાની અંદર આપણે ભાગ બનવાનું છે. તો મિત્રો વિડીયોને લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો, કારણ કે મિત્રો the Gujju news S B Hindustani નાનામાં નાની, મોટામાં મોટી કોઈ પણ અપડેટ સૌથી પહેલા આપણા વિડીયોમાં આવે તો ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવું, જેથી કરીને આવનારા વિડીયોની નોટિફિકેશન તમારા સુધી પહોંચી જાય મારા વાલા. તો જો આગળનો વિડીયો એ વિડીયો છે તમારો શું કહેવું છે કોમેન્ટમાં અવશ્ય જણાવજો. બાકી વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, વધુમાં વધુ શેર કરો, કોમેન્ટમાં તમારું નામ અને ગામ લખવાનું ભૂલતા નહીં મારા વાલા. તો જય માતાજી, મળીશું નવા વિડીયો સાથે. ત્યાં સુધી તમે આ વિડીયો જોવો ને.
ઠાકોરજી ચા, હા, બે બે ખરીદો તમે તાર. હો, હરિભાઈ ખરીદો ને ઠાકોરજી ચા, બે બે ચા ખરીદો, બે બે આપણા સમાજના છે અને બહુ સારી ચા. મેં તો બે બે ની ચા પીધી હો, ને પછી મિલાઈન પીધી, મિલાઈન અલગ અલગ નહીં પીધી, મેં પેલા મિલાઈન પીધી મેં. બસ હંમેશા સાથે રહો.
ભાઈ, એક વાર એક વાર મારી એવી ઈચ્છા છે, મારા ઘણા આશિકો છે, વિક્રમભાઈના ઘણા આશિકો છે, પણ હું પર્સનલી, કારણ કે સ્ટેજ સ્ટેજ છે એટલે ખોટું બોલાય નહીં, બે દી પહેલા અમારા ફુમતાજીને મેં નંબર લઈ આમેથી ફોન કર્યો હતો. ભાઈ બોલો, હું એનો આશિક છું યાર. ક્યાં છે ફુમતાજી છે? હા, બોલાવો એક વાર, એક વાર વિક્રમભાઈ એમને. બંકો બંકો.
હા, મારા વિફરેલા વાઘ, હા જો લાવો. હવે અમારા ચાહકોની ખાસ ખાસ ફરમાઈશ છે એટલે ભાગડી તો મારે બોધવી જ પડશે, બરાબર.